Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન કહે છે કે યહોવા તમારા માટે યુદ્ધ કરશે. यहोवा आप ही तुम्हारे लड़ेगा. The Lord will fight for you. તો તમારે અને મારે લડવાની જરૂર નથી. હાલેલુયા. અને આપણે લડવાનું બંધ કરવાનું છે. મુશ્કેલીઓ સામે, દુઃખો સામે, તકલીફો સામે મોટા મોટા ટેન્શનો લઈને ફરવાની કોઈ હવે જરૂર નથી. Hallelujah. Praise Lord. Give it to the God. सब कुछ प्रभु को दे दीजिए. सब, everything give it to the God. આજે સવારમાં આપણે બધો જ ભાર, આપણી બધી જ ચિંતાઓ પ્રભુને સોંપી દઈએ. આપણી બધી જ જરૂરિયાતો પ્રભુના ચરણોમાં મૂકી દઈએ. પ્રભુ એનો રસ્તો કરશે. હાલેલુયા. જ્યારે સાક્ષી રૂપે મારે પ્રભુની આગળ ઊભું રહેવાનું આવશે, જે ત્રણ બાબતોને માટે મેં પ્રભુની પાસે તેમની દયા અને કૃપા માંગી છે, બલકે આપ્યું છે, આપવાને જઈ રહ્યા છે, માટે મારે આભાર માન્યો છે, એ બાબતોની હું સાક્ષી લઈને ચોક્કસ પ્રભુના સમયમાં આવવાનો છું. અને સાચે જ એ પ્રભુ સિવાય કોઈ આપી શકે એમ નથી. Hallelujah. Praise the Lord. પણ ચોક્કસ પ્રભુ એમના દૂતો દ્વારા એ સર્વ બાબતો કરશે. અને તમારા માટે પણ આજે સવારમાં એવી કોઈ બાબત છે કે જે ઇમ્પોસિબલ, અશક્ય છે અને તમે ખરેખર ચિંતામાં છો, તો હું તમને કહીશ, દેવે, યહોવા બાપે સારાને કહ્યું, ખબર છે? યહોવાને શું કંઈ અશક્ય છે? અને તમે પણ એવો વિશ્વાસ કરો છો.
તમે જો એવો વિશ્વાસ કરો છો તો તમે પણ કબૂલ કરો કે અશક્ય બાબતો પ્રભુએ મને આપી છે. હવે હું આભાર સ્તુતિ માટે જઈ રહ્યો છું. હવે હું આભાર સ્તુતિ કરવા માટે જઈ રહી છું. દેવ આપણા ઉદ્ધારક, તારનાર આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. હાલેલુયા. કોના માટે સઘળું શક્ય છે? વિશ્વાસ કરનારને માટે સઘળું શક્ય છે. Hallelujah, praise the lord. અને માટે પ્રભુ મરનારની બહેનને કહે છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. અને જો તમે અને હું વિશ્વાસ કરીએ છીએ, પ્રભુમાં વિશ્વાસુ રહીએ છીએ, તો વાલા મિત્રો, બીએ નહીં, ગભરાઈએ નહીં. હાલેલુયા. પોતાને તૈયાર કરીએ, પોતાને પ્રિપેર કરીએ. હું ઘણી વાર કહું છું, વિશ્વાસ કરવાની પ્રેક્ટિસ કરીએ, નાની નાની બાબતોમાં વિશ્વાસ કરીએ. કાલે એવી બાબતને માટે મારા કુટુંબમાં કહેતો હતો, આ બનશે, આ જ થશે, કેમ કે મેં પ્રાર્થના કરી છે, હું બોલ્યો છું અને મેં કહ્યું છે, મેં મારા પ્રભુના નામમાં. એ મારો વિશ્વાસ છે કે પ્રભુ એવું કરશે અને એવું થવા દેશે અને એવું થશે, એને એવું થયા વગર રહેવાનું નથી. હાલેલુયા. આપણે કોઈનું ભૂંડું કરી શકતા નથી, પણ આપણે પ્રભુને વિનંતી કરી શકીએ છીએ કે પ્રભુ, તમે જે કરશો એ સારું હશે, તમે જે કરો છો એ જ સારું છે, તમે કર્યું છે કે તમે જે કરવાના છો એ જ સર્વશ્રેષ્ઠ છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને પ્રભુ વિશ્વાસુ ઈશ્વર છે, આપણા જેવા મનુષ્ય સ્વભાવના નથી કે જુઠ્ઠો બોલે. Hallelujah, praise the lord. જો તમે પ્રભુના બાળકો છો અને આજે સવારમાં તમે એવી લઘુગ્રંથિથી પીડાઈ રહ્યા છો, તમારા શત્રુએ તમારું અપમાન કર્યું છે, તમને નીચા પાડ્યા છે, તમને દુખી કર્યા છે, તમારું બળજબરીથી પડાવી લીધું છે, તમારું સ્થાન ઝૂંટવી લીધું છે, તમારા વિશે ખરાબ બાબતો ફેલાવી છે, તમને ખરાબ અને ગંદા બીજાની દ્રષ્ટિમાં ચિતર્યા છે, તમારો કોઈ લાભ તેમણે રોકી લીધો છે, તો બીસો નહીં, ગભરાશો નહીં. God will fight for you. Hallelujah. Praise the Lord. The Lord will fight for you. यहोवा आप ही तुम्हारे लिए लड़ेगा. યહોવા તમારા માટે યુદ્ધ કરશે. Do not worry for that. દુખી ના થઈએ, ચિંતા ના કરીએ, નિરાશ ના થઈએ, બલકી એ વિશ્વાસ રાખીએ કે મારા પ્રભુ મારા માટે ભલું કરવાના છે. બલકે પ્રભુનું વચન તો આપણને એવું શીખવાડે છે કે તારો શત્રુ ભૂખ્યો હોય તો તું એને ખવડાવ અને તરસ્યો હોય તો તું એને પાણી પીવડાવ. Praise the Lord. Hallelujah. અને શત્રુઓના બાણ આપણા સુધી પહોંચશે નહીં. યશાયા 54:17 યાદ રાખીએ. કોઈ દુષ્ટ યોજનાઓ તમારી વિરુદ્ધ કામ કરશે નહીં. Hallelujah. Praise the Lord. દેવનો ન્યાય બાકી છે. એક જગ્યા પર આપણે વાંચીએ છીએ, પલિસ્તીઓનો પાપનો ઘડો હજુ ભરાયો નથી. પ્રભુ પણ ધીરજવાન છે, રાહ જુએ છે તમારા શત્રુઓનું મન બદલાય તેને માટે, તમારી ગમ પાછા ફરે તેના માટે. હાલેલુયા. બાકી તમે અને હું ઈશ્વરના બાળકો છે. એ તો કહે છે, જેઓ તમને અડકે છે તે મારી આંખની કીકીને અડકે છે. Hallelujah. Praise the Lord. જે તમને અડકે છે એ મારી આંખની કીકીને અડકે છે. અને માટે એવી કોઈ બાબત હોય તો પણ બીએ નહીં, ગભરાય નહીં. જરૂરિયાતમાં છો તો પણ બીસો નહીં. પ્રભુ એના એક દૂતને ચોક્કસ તમારી પાસે મોકલી આપશે. હાલેલુયા. પણ પ્રાર્થના કરવાનું, વચન વાંચવાનું, વચન પ્રમાણે ચાલવાનું, વિશ્વાસ કરવાનું કદી પડતો મૂકશો નહીં. પોતાને એક રૂમમાં બંધ ન કરી દેશો.
Don't lock yourself in one room. आंसू बहाते हुए अपने आप को किसी कमरे में बंद मत कीजिए, लेकिन वही बल आप प्रार्थना में लगाए। आंसुओं के साथ प्रार्थना करें, प्रभु आप मुझे देखें, मेरा जीवन देखें, मैं किस तरह से आपका नाम लेके विश्वास से चल रही हूं, चल रहा हूं। Hallelujah, praise the Lord. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ અને પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, ધન્યવાદના અર્પણો ચડાવતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આજે આખો દિવસ પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાત પૂરી પાડો. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પણ આપો. પ્રભુ, સાજા ભલા તંદુરસ્ત પણ કરો. તો તમારો આનંદ અમારા ઘરમાં રાજ કરે એવું થવા દો. દરેક નકારાત્મક બાબતો પ્રભુ તમારા પવિત્ર નામમાં નાશ પામે, બળીને ભસ્મ થાય પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ. All the things which is against to us may burn into the name of Jesus. We ask in the beloved name of Jesus. Holy Father, please listen. જે કઈ બાબતો પ્રભુ અત્યારે તમારા બાળકોને પરેશાન કરી રહી છે, બધી બાબતો દૂર થાય. તમારા બાળકોને પુષ્કળ શાંતિથી ભરી દો. અને ખાસ અમે તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે. ખાસ પ્રભુ, અમે તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપો અમને માફ કરો પ્રભુ.
અમને નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. આજના દિવસમાં જેટલી પણ અમારી જરૂરિયાત છે, એ સર્વ જરૂરિયાતો તમે પૂરી પાડો. અમારા પાપોની ક્ષમા કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો એવી અરજ કરીએ છીએ. પ્રભુ, જે વિશ્વાસ સાથે અમે તમને પ્રાર્થના કરી રહ્યા છે પ્રભુ, એવી રીતના પૃથ્વી પરના બધા જ લોકો, each and all, each and all તમારી આગળ ઘૂંટડે પડે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે, એવું થવા દો. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો. પ્રભુ, અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો પ્રભુ. લોકો નાશમાં જતા બચી જાય પ્રભુ, એવું થવા દો. જેઓ તમને જાણે છે પણ ગેરમાર્ગે છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ આદતોમાં છે પ્રભુ, એમના માટે પ્રાર્થના કરે, તેઓ પસ્તાવો કરે, પાછા ફરે, શૈતાનના બંધનોમાંથી આઝાદ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. તમામ લડાઈ ઝઘડા દૂર થાય. હા, મિલકતના પણ પ્રભુ, કૌટુંબિક, પતિ પત્નીના, બાળકોના, આત્મિક જીવનના, સામાજિક લડાઈ ઝઘડાઓ દૂર થાય, શાંતિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેઓ માંદા છે તમારી પાસે તેમને અમે લાવીએ છીએ. આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે પ્રભુ, એ બધા જ પોતપોતાના રોગોમાંથી અત્યારે સાજા થાય, તમને મહિમા મળે, કેવળ તમને મહિમા મળે અને પ્રભુ તેઓ તમારો મહિમા જોઈ શકે એવું થવા દો. સાંભળવા માટે આભાર માને છે. સાજા કરવા માટે પ્રભુ અમે સ્તુતિ કરી છે, આભાર માનીએ છીએ. દરેકના રોજગારને આશીર્વાદ આપો, નોકરી ધંધાને, બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, મકાન વેચી શકે, મકાન ખરીદી શકે, લોન પ્રાપ્ત કરી શકે, નાણાંનો આશીર્વાદ તેમને મળે એવું તમે થવા દો. વિદેશમાં જાય પ્રભુ ભણવાને માટે, હંમેશાને કુટુંબ સાથે રહેવાને માટે, નોકરી કરવાના માટે તેના રસ્તાઓ પ્રભુ તમે ખુલ્લા કરો, રૂકાવટો તોડો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રભુજીઓ મિનિસ્ટ્રી માટે પ્રાર્થના કરે છે, દાનો મોકલે છે પ્રભુ પિતા, પોતાના ઘૂંટડો નમાવે છે પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની લિંક પ્રભુ શેર કરે છે પ્રભુ પિતા. દરેકને તમે બમણા આશીર્વાદથી અત્યારે ભરી દે રાજા, એવી પ્રાર્થના કરીએ. હજી ઘણા બધા લોકો સુધી પ્રભુ તમારું વચન પહોંચે માટે પ્રભુ હજી ઘણા મજૂરોની જરૂર છે. તમે મજૂરો મોકલજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. અમારી પણ સર્વ જરૂરિયાત પૂરી પાડજો. તમે જાણો છો પ્રભુ, તમારાથી કંઈ પણ અજાણ નથી. અને અમારી ત્રણ બાબતો જે તમારી આગળ મૂકેલી છે, જીવતા ઈશ્વર, તમારા પવિત્ર નામમાં, હા, તમારા દીકરાના નામમાં માન્ય થાય. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પરમેશ્વર પિતા પ્રભુ, ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો. એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.